નમસ્કાર, હું Puran gondaliya. આજનો વિષય છે સંસ્કૃત ભાગ 3. આગળના ભાગમાં આપણે જોયું કે નજીક દર્શાવવા માટે પુલ્લિંગ એકવચનમાં એષઃ શબ્દ વપરાય છે, સ્ત્રીલિંગ એકવચનમાં એષા, નપુંસકલિંગ એકવચન માટે એતત શબ્દ વપરાય છે. હવે એકવચનમાં દૂરની વસ્તુ દર્શાવવા માટે પુલ્લિંગમાં સહ શબ્દ વપરાય છે, સ્ત્રીલિંગ હોય તો સા, અને નપુંસકલિંગ હોય તો તત શબ્દ વપરાય છે. વાક્ય પ્રયોગ જોઈએ જેથી વધુ ખ્યાલ આવે. એકવચન પુલ્લિંગ, જો પુલ્લિંગ એકવચન દૂર હોય તો આ રીતે વાક્ય બનશે: સહ રાજેશઃ, સહ બાલકઃ, સહ વાનરઃ, સહ દીપકઃ. સ્ત્રીલિંગ એકવચન સા. વાક્ય પ્રયોગ જોઈએ: સા ચંદ્રિકા, સા બાલિકા, સા મહિષા, સા કાજલ. નપુંસકલિંગ એકવચન તત ભવનમ, તત પુષ્પમ, તત પુસ્તકમ, તત ધનમ. અહીંયા આપ માર્ક કરશો, સ્ત્રીલિંગમાં વિસર્ગ નથી, નામ પાછળ પણ વિસર્ગ નથી, માત્ર નામ છે. નપુંસકલિંગમાં મ હલંત છે, મ ખોડો છે. આ રીતે વાક્ય પ્રયોગ થાય છે એકવચનમાં દૂરની વસ્તુ દર્શાવવા માટે. હવે બહુવચનના રૂપો જોઈએ. સંસ્કૃતમાં ત્રણ રૂપ છે: એકવચન, દ્વિવચન અને બહુવચન. બે વ્યક્તિ માટે દ્વિવચનનો ઉપયોગ થાય છે, જ્યારે ત્રણ કે તે ત્રણથી વધારે વ્યક્તિ કે વસ્તુ માટે બહુવચનનો ઉપયોગ થાય છે. બહુવચનના રૂપો જોઈએ. સૌપ્રથમ જોઈએ પુલ્લિંગ એકવચન માટે એષઃ, ત્યારે બહુવચન માટે એતે શબ્દ વપરાય છે. બહુવચનમાં પુલ્લિંગ નજીકની વસ્તુ કે વ્યક્તિ દર્શાવવા માટે આ શબ્દોનો પ્રયોગ થાય છે, જ્યારે સ્ત્રીલિંગમાં એષા એકવચન, બહુવચન માટે એતાહા. નપુંસકલિંગમાં એકવચન માટે એતત અને બહુવચન માટે એતાની આ શબ્દો પ્રયોગ થાય છે. સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ આ ત્રણેયમાં બહુવચનમાં આ પ્રમાણે વાક્ય પ્રયોગ કરી શકાય છે. હવે ઉદાહરણ સાથે જોઈએ. પુલ્લિંગ એકવચન એષઃ બાલકઃ, આ વાક્યનું બહુવચન આ પ્રમાણે થશે: એતે બાલકાઃ.
સ્ત્રીલિંગ એષા બાલિકા, બહુવચન માટે એતાઃ બાલિકાઃ. નપુંસકલિંગમાં એતત પુસ્તકમ, બહુવચનમાં એતાની પુસ્તકાની. અહીંયા આપ જોશો તો ખ્યાલ આવશે, પુલ્લિંગમાં બહુવચન કરતી વખતે આ પ્રત્યય લાગે છે અને પાછળ વિસર્ગ લાગે છે. સ્ત્રીલિંગ બહુવચનમાં જો શબ્દ આકારાંત હોય તો બહુવચન પણ આકારાંત જ રહેશે અને વિસર્ગ આવશે. જ્યારે નપુંસકલિંગ શબ્દનું બહુવચન કરતા તેમની પાછળ આની પ્રત્યય લાગશે, જેમ કે પુસ્તકાની. આવી રીતે વધુ ઉદાહરણ જોઈએ. પુલ્લિંગના ઉદાહરણ જોઈએ તો એષઃ બાલકઃ, એષઃ દંડઃ, એષઃ ભક્તઃ, આ એક વચનના વાક્યો છે. એ એમનું બહુવચન અહીંયા દર્શાવ્યા મુજબ થશે. સ્ત્રીલિંગ વાક્ય પ્રયોગ જોઈએ. એષા મહિલા, તો એમનું બહુવચન એતાહા મહિલાહ થશે. સ્ત્રીલિંગ શબ્દ આકારાંત હોય તો બહુવચન માટે પણ આકારાંત થશે અને વિસર્ગ લાગશે. પરંતુ જો આકારાંત ન હોય અને અન્ય હોય તો બહુવચનમાં પરિવર્તન આવશે. જોઈએ, સ્ત્રીલિંગ શબ્દમાં જો અંતે ઈ કારાંત હોય તો બહુવચનમાં એમનું ય થાય છે. દાખલા તરીકે નદી, તો એતાહા નદ્યઃ. નારી શબ્દ હોય એતાહા નાર્યઃ. કવિ શબ્દ હોય તો એતાહા કવયઃ, આ રીતે થશે. નપુંસકલિંગમાં સામાન્ય રીતે આની પ્રત્યય લાગે છે બહુવચન વખતે, જેમ કે એતાની પુસ્તિકાની, એતાની ફલાની, એતાની દ્રવ્યાની, આ રીતે આપ બહુવચન કરી શકો છો.